રાજકોટ ક્રાઇમ સિટી, 7 દિવસમાં છ હત્યાથી હાહાકાર, કાળી ચૌદસથી લોહિયાળ સિલસિલો યથાવત. સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ હાલમાં ગુનાખોરીના એક એવા દોરમાંથી પસાર થઈ રહ્યું છે, જેને કારણે શહેરની શાંતિ ડહોળાઈ છે. માત્ર 7 દિવસના ટૂંકા ગાળામાં છ છ હત્યાઓના સનસનાટીપૂર્ણ બનાવોએ પોલીસ તંત્ર અને શહેરના નાગરિકોને હચમચાવી દીધા છે. કાળી ચૌદસની રાત્રે શરૂ થયેલો આ હત્યાનો લોહિયાળ સિલસિલો હજુ પણ યથાવત છે, જેણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. સૌથી નવીનતમ બનાવમાં શહેરના જામનગર રોડ પર આવેલા ઘંટેશ્વર સામેના 25 વારિયા ક્વાર્ટરમાં એક યુવાનની છરીના ઘા ઝીકીને કરપીણ હત્યા કરવામાં આવી છે. મૃતક યુવાનની ઓળખ 30 વર્ષીય વિપુલ સોલંકી તરીકે થઈ છે. આ યુવાનની હત્યાનો બનાવ કાળી ચૌદસના દિવસોમાં થયેલા ટ્રિપલ મર્ડરની ઘટના બાદ તરત જ બન્યો છે. બનાવની જાણ થતાં જ પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી અને પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે રાહતની વાત એ છે કે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ પોલીસ આ કેસમાં હત્યારાની ધરપકડ કરી લીધી છે. હાલમાં પોલીસ દ્વારા હત્યારાની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી છે, જેથી હત્યા પાછળનું ચોક્કસ કારણ અને કયા મામલે આ ખૂની ખેલ ખેલાયો તે જાણી શકાય. સતત બની રહેલી હત્યાઓની ઘટનાઓ પર કાબૂ મેળવવા અને શહેરજનોમાં વિશ્વાસ પુનઃસ્થાપિત કરવા માટે પોલીસ તંત્ર પર મોટું દબાણ છે.